ડીસા તાલુકાના રાજપુર વાલ્મિકી વાસ ખાતે ભગવાન વિષ્ણુના નવનિર્મિત મંદિરની ભવ્ય પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મંદિર ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી દ્વારા વાલ્મીકી સમાજને ભેટ સ્વરૂપે બનાવી આપવામાં આવ્યું છે. વાલ્મીકી સમાજના અગ્રણી શ્રી જગદીશભાઈ વાલ્મીકીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે વાલ્મીકી વાસમાં લગભગ 200 વર્ષથી ભગવાન વિષ્ણુનું પ્રાચીન મંદિર આવેલું છે અને હવે ધારાસભ્યશ્રીના સહયોગથી આ નવું અને ભવ્ય મંદિરનું નિર્માણ થઈ શક્યું છે. મંદિરની પ્રતિષ્ઠાના સુપ્રસંગે ભોપાનગર વાલ્મીકી વાસના શ્રી કરસનભાઈ માળીના હસ્તે ભગવાન વિષ્ણુના મંદિર પર ધજા ચડાવવામાં આવી હતી. આ ધાર્મિક કાર્યક્રમમાં મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ પ્રસાદ ગ્રહણ કર્યો હતો. ભગવાન વિષ્ણુના મંદિરની પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં ભગવાન વિષ્ણુના ભક્તો અને વાલ્મીકી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌ ભક્તોએ ભગવાન વિષ્ણુના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના આ યોગદાન બદલ સમગ્ર વાલ્મીકી સમાજે તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.